નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
thara નેશનલ હાઈવેનો સર્વિસ રોડ બિસ્માર બન્યો, વર્ષોની સમસ્યાનો ક્યારે આવશે અંત? નેશનલ હાઈવે ઓથોરિટીનું બુદ્ધિનું પ્રદર્શન જોવા મળ્યું. થરાના સર્વિસ રોડ ઉપર ભરેલા પાણીમાં ખાડા પુરાણની કામગીરી હાથ ધરી. thara national highway number 27ના service road ઉપર ઘૂંટણસમા પાણી ભરાઈ રહ્યા છે. ગઈકાલે એક બાઇક અને ઓટો રિક્ષા પલટી ખાઈ ગઈ હતું. હાઈવે ઓથોરિટી છૂટો માલ નાખી ખાડા બુરવામાં આવતા હોવાથી બુદ્ધિનું પ્રદર્શન થઈ રહ્યું છે. વેપારીઓએ ઢોલ વગાડી વિરોધ નોંધાવ્યો. સર્વિસ રોડ પર મોટા ખાડાઓને કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વર્ષોની સમસ્યાઓનો નિકાલ ન આવતા પ્રજામાં રોષ ફેલાયો છે. સર્વિસ રોડની તત્કાલિક રિપેરિંગની માંગ ઉઠી છે. thara નેશનલ હાઈવેનો સર્વિસ રોડ બિસ્માર બન્યો, વર્ષોની સમસ્યાનો ક્યારે આવશે અંત? નેશનલ હાઈવે ઓથોરિટીનું બુદ્ધિનું પ્રદર્શન જોવા મળ્યું. થરાના સર્વિસ રોડ ઉપર ભરેલા પાણીમાં ખાડા પુરાણની કામગીરી હાથ ધરી. thara નેશનલ હાઈવે નંબર 27ના સર્વિસ રોડ ઉપર ઘૂંટણસમા પાણી ભરાઈ રહ્યા છે. ગઈકાલે એક બાઇક અને ઓટો રિક્ષા પલટી ખાઈ ગઈ હતું. હાઈવે ઓથોરિટી છૂટો માલ નાખી ખાડા બુરવામાં આવતા હોવાથી બુદ્ધિનું પ્રદર્શન થઈ રહ્યું છે. વેપારીઓએ ઢોલ વગાડી વિરોધ નોંધાવ્યો. સર્વિસ રોડ પર મોટા ખાડાઓને કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વર્ષોની સમસ્યાઓનો નિકાલ ન આવતા પ્રજામાં રોષ ફેલાયો છે. સર્વિસ રોડની તત્કાલિક રિપેરિંગની માંગ ઉઠી છે. હરિદ્વાર પવિત્ર ધામે પરમ પૂજ્ય 1008 મહંત શ્રી કુર્શીપુરી મહારાજની ચાદર વિધિ તથા પરમ પૂજ્ય શ્રી રઘુનાથપુરીજી મહારાજના ભંડારા મહોત્સવમાં ભારતના 13 અખાડાના અધ્યક્ષ શ્રી પરમ પૂજ્ય 1008 મહંત શ્રી રવિન્દ્રપુરીજી બાપુ તથા ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, બનાસકાંઠા જિલ્લા ભાજપના અધ્યક્ષ કીર્તિસિંહજી વાઘેલા, બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, જિલ્લા મહામંત્રી કનુભાઈ વ્યાસ સહિતે હાજરી આપી સંતો મહંતોના આશીર્વાદ મેળવ્યા. ભાભરના અબાડામાં બે જૂથ વચ્ચે જોરદાર મારામારી થઈ હતી. એકબીજા પર લાકડી લઈ તૂટી પડ્યા. દબાણ હટાવવાના મુદ્દે થયેલી બબાલમાં વાહનોમાં પણ તોડફોડ કરવામાં આવી હતી. આ ઘટનામાં 10થી વધુ લોકોને ઈજા પહોંચી છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે. હાલ પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.
દિયોદર પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે Shri Tapasvi college of nursing તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
દાંતા તાલુકામાં ગઈકાલે રાત્રે થયેલા 3 ઇંચ વરસાદે ખેડૂતો અને યાત્રાધામની તૈયારીઓમાં વ્યસ્ત સંચાલકોની ચિંતા વધારી છે. ભારે વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાઈ જતા તળાવ જેવી સ્થિતિ સર્જાઈ છે. ખેતરોમાં ભરાયેલા પાણીના કારણે મગફળી અને મકાઈ જેવા ચોમાસુ પાકો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આ પાકોને મોટું નુકસાન થવાની સંભાવના છે. બીજી તરફ યાત્રાધામ અંબાજીમાં આગામી ભાદરવી મહાકુંભ મેળા માટેની તૈયારીઓ પણ પ્રભાવિત થઈ છે. દાંતા તરફથી સૌથી મોટા કેમ્પો લગાવવામાં આવતા હોય છે, પરંતુ વરસાદના કારણે કેમ્પ બાંધવાની જગ્યાએ પાણી ભરાઈ જતા સંચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. બનાસકાંઠામાં ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક વધી છે. ડેમમાં પાણીની સપાટી વધતા તંત્ર દ્વારા ડેમના 4 દરવાજા ખોલવામાં આવ્યા છે. દરવાજા ખોલવાથી સરસ્વતી નદીમાં પાણીનો પ્રવાહ શરૂ થયો છે. નદીમાં પાણી વહેતું થતાં આસપાસના વિસ્તારના લોકો આ દ્રશ્ય નિહાળવા માટે એકત્રિત થયા છે. પાણીનો પ્રવાહ વધવાથી ડેમની સામે આવેલો રોડ પણ પાણીથી ધોવાઈ ગયો છે, જેના કારણે માર્ગને બંધ કરવામાં આવ્યો છે. સ્થાનિક તંત્ર દ્વારા લોકોને આ માર્ગ પરથી પસાર ન થવા અપીલ કરવામાં આવી છે. થરાદ પોલીસ સ્ટેશન ખાતે ફિટ ઇન્ડિયા અભિયાન અંતર્ગત સન્ડે ઓન સાયક્લોન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. થરાદ પોલીસ સ્ટેશનથી લુણાલ સુધીની 15 કિલોમીટરની સાયકલ રેલીનું આયોજન કરાયું હતું. થરાદ ડિવિઝન અને થરાદ પોલીસ સ્ટેશનની સંયુક્ત આગેવાનીમાં યોજાયેલી આ રેલીમાં પોલીસ અધિકારીઓ અને જવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. થરાદ ડીવાયએસપીએ પણ સાયકલ રેલીમાં ભાગ લઈ જવાનોનો ઉત્સાહ વધાર્યો હતો. પાટણ પોલીસે શારીરિક તંદુરસ્તી અને સ્વાસ્થ્ય જીવનશૈલીને પ્રોત્સાહન આપવા ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત સાયકલ રેલીનું આયોજન કર્યું હતું. રેલીમાં ઇન્ચાર્જ જિલ્લા પોલીસ અધિક્ષક સહિત પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ અને સ્વૈચ્છિક સંસ્થાઓના સભ્યોએ ભાગ લીધો હતો. જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતેથી ફ્લેગ ઓફ સાથે રેલીની શરૂઆત થઈ. રેલી શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ. આ દરમિયાન નાગરિકોમાં તંદુરસ્તી અંગે જાગૃતિ ફેલાઈ. રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય પોલીસ કર્મીઓ અને નાગરિકોને શારીરિક રીતે સક્રિય રહેવા પ્રોત્સાહિત કરવાનો હતો.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
શંખેશ્વર તીર્થના શ્રી રાજેન્દ્ર સુરી નવકાર મંદિર અને જીયા ભવનમાં પર્યુષણ મહાપર્વની આરાધના દરમિયાન ભગવાન મહાવીર સ્વામીના જન્મ વાંચનનો વિશેષ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ મુનિરાજ વિજયજી મહારાજ આદિ ઠાણાની પાવન નિશ્રામાં સંપન્ન થયો. મુનિરાજ ચારિત્ર રત્ન વિજય મહારાજે ભગવાન મહાવીર સ્વામીનું જન્મ વાંચન કર્યું. કાર્યક્રમમાં માતા ત્રિશલાને આવેલા 14 સ્વપ્નોનું વિસ્તૃત વર્ણન કરવામાં આવ્યું હતું. આ સ્વપ્નોમાં ગજવર, વૃષભ, સિંહ, લક્ષ્મીદેવી, ફૂલની માળા, ચંદ્ર, સૂર્ય, ધની, પર્ણકળશ, પદ્મ સરોવર, સમાકર, દેવ વિમાન, રત્નનો ઢગલો અને ધુમાડા વગરની અગ્નિશિખાનો સમાવેશ થાય છે. જૂના ડીસાથી સદરપુર રોડ પર ડમ્પરો દ્વારા અવારનવાર અકસ્માતો થતાં 8 ગામના લોકો દ્વારા બેઠક મળી. જૂના ડીસાથી સદરપુર રોડ પર તાજેતરમાં મળી સમાજના યુવાન પરેશભાઈ તેમના એક્ટિવા પર જઈ રહ્યા હતા ત્યારે ડમ્પરે ટક્કર મારતા તેમનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જેના કારણે લોકોમાં આક્રોશ ફેલાયો હતો. જેને લઈને તારીખ 24/8/2025ના રોજ જૂના ડીસાથી સદરપુર સુધી 8 ગામના લોકોએ ભેગા થઈ આ રોડ પર હવેથી ડમ્પરો નહીં ચાલવા દેવા માટે વાસણા ગોળિયા ખાતે બેઠક મળી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો સામેલ થયા હતા.